નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમયથી લોકો મને કહેતા કે ખીચડી કંઈક એવી લાવો કે તમે જમો તમને મજા તો આવે, પણ સાહેબ હેલ્ધી પણ હોય, પ્રોટીનથી ભરપૂર હોય તેવી ખીચડી હું તમારા માટે લઈને આવી ગયો છું. આવો નજીક. જો આ છે પાલક. આ ખીચડીની અંદર કોઈ કલર નથી નાખવાનો, પણ પાલકનો ગ્રીન કલર આવશે એ હું તમને કારે નાખું છું ને એ પણ બતાવીશ. આની અંદર આપણે છે ને દૂધી ખમણેલી છે, બટેકું ખમણેલું છે. આ ટોટલ વજન દોઢ કિલો વજન હશે. દૂધી, બટેકું અને કુબી આ બધી વસ્તુ ખમણી નાખેલી છે, જેથી કરીને તમારું જે ખીચડીમાં છે ને ભાઈ કોઈ વાર જ નહીં લાગે, એકદમ આસાન સડી જાય. અને જો આ છે ને ફુલેવરની આ રીતની કટકી કરી લીધી છે, એને સરસ રીતે પહેલાં ધોઈ નાખ્યો છે ને પછી કટકી કરી છે. આ પચાસ ગ્રામ જેવા લીલા વટોણા લીધા છે ફોલેલા. આ સો ગ્રામ લીલું લસણ છે, પચાસ ગ્રામ આ તીખા અને મોળા મરચાં જે આવે છે ને એને આપણે કટકી કરી રાખી છે. આ છે આપણી દાળ. આ તુવેર દાળ સો ગ્રામ, મગની ફોતરાવાળી સો ગ્રામ, મગસડી દાળ સો ગ્રામ, પચાસ ગ્રામ શિંગદાણા. સૌ પ્રથમ આપણે આ મગસડી દાળ છે ને તેને પાણીમાં આ રીતે પહેલાં આ ફોતરાવાળી દાળ અને આ તુવેર દાળ એને સરસ રીતે સાફ કરી લેવાની છે. આ રીતે જો આમ છોડી નાખવાની આ રીતે, એટલે જેથી કરી એની અંદર જે દિવેલ દીધેલું હોય તુવેર દાળમાં એ નીકળી જાય અને ખોટો પાવડર જે હોય ને જો આ વ્હાઈટ આ નીકળી જાય. પછી પાણીમાં ઘડીક આપણે પલાળવા દઈશું. ચોખા છે ને આપણે મૂળ છ ગ્રામ ચોખા નાખવા છે, સોથી સવા સો ગ્રામ, એથી વધારે ચોખાઈ નથી નાખવા. આ ખીચડી તમે શિયાળામાં તો ખાઓ કે ઉનાળામાં ખાઓ કે ચોમાસામાં ખાઓ, પણ હું છે ને ભાઈ આ શિયાળો ઉતરી જાય ને એટલે સ્પેશિયલ ઉનાળાની શરૂઆતમાં ખીચડી ચાલુ કરી દઉં છું. કેમ કે પાલક છે ને ભાઈ એ શિયાળો જાય એટલે એન્ડિંગમાં આ રીતનો પાલક મળે, પછી છે ને આવો પાલક ન મળે, પછી હાવ ઝીણા ઝીણા પાન થઈ જાય. આ પાન માત્ર શિયાળામાં ખીલેલા હોય છે. એટલે પાલકવાળી ખીચડી ખાઈ હોય ને ભાઈ, આમ તો બારે માસ ખાઈ જ શકાય, પાલક તમને એમ માર્કેટમાં બારે માસ મળે, પણ અત્યારે જે આ મોટા પાનવાળો પાલક છે ને એની જે ગ્રેવી આપણે બનાવવાનું છે એની અંદર આદુ આદુ નાખશું. અને જો આટલું આપણે આદુ નાખવાનું છે, અઢીથી ત્રણ ઇંચ જેટલું. અને બાકી આ બે પલી બે પાલકની પણી લીધી છે અને મિક્સરમાં ક્રશ કરી નાખવાની. જ્યારે આ બધી દાળ બકાલું બધું ચડી જાય ને પછી એ રેડવાનું છે. અને પછી છે ને આપણી ખીચડીનો કલર એકદમ ગ્રીન બનશે અને તમને ખાવાની મજા આવી જશે. આ રેસીપી તમને કોઈ યુટ્યુબમાં નહીં મળે, કેવલ Real Kathiyawadi Taste YouTube ચેનલમાં જ મળશે. કેમ કે આ વસ્તુ હું પોતે અનુભવ કરું, મેં પહેલાં ટેસ્ટ કરી હોય ને પછી જ હું વીડિયો મેકતો હોઉં છું. અને આ રેસીપી આખી ચૂલા ઉપર બનવાની છે, જેની ખાવાની મીઠાશ પણ અલગ હોય છે. તો અત્યારે મેં તમને આ બધી ગ્રેવી બતાવી દીધી છે. હવે વઘાર કઈ રીતે થાય છે ને એ તમને બતાવું.
તો આજે આપણે દેશી ભાઠા ઉપર બનાવવાનો છે પાલક ખીચડી, અને એના માટે આપણે જો શુદ્ધ સિંગતેલ લઈ લીધું છે દોઢસો ગ્રામ જેટલું તેલનું. ઘણા દિવસ પછી ચૂલે રાંધવાનું થયું છે. આપણે સૂકા મરચાં ચારથી પાંચ લીધા, તમાલપત્ર લીધા છે, આખું જીરું એક ચમચી લીધું છે અને મીઠો લીમડો લીધો છે. આ સીધું આપણે બધો વઘાર જવા દઈએ આમાં. આપણો ખડા મસાલાનો વઘાર છે. અને ત્યારબાદ આપણે મરચાં આવી જાય લીલા, જે તમને અગાઉ બતાવી દીધા છે તે. લીલું લસણ ભરપૂર માત્રામાં, અને આ પાંચેક મિનિટ થાય ને એટલે લીલા વટોણા અને ફુલેવર એકાદ બે મિનિટ આને શેડવા દો. અને ત્યારબાદ છે ને આ બધું છે ને પાણી નિતારીને પછી આપણે નાખવાનું છે. તે પહેલાં આપણે મસાલો નાખશું. આ આવી ગઈ હિંગ, પાંચથી સાત ગ્રામ જેટલી હિંગ નાખી દેવાની, મિક્સ કરી દેવો. આ કશ્મીરી મરચું છે, એકથી દોઢ ચમચી જેટલું. આવી ગયું ધાણા જીરું, થોડે એવો હળદર જરૂરિયાત મુજબ, થોડું એવું તીખું મરચું આપણે નાખશું. હવે જે આ બધું આપણે કોબી, બટેકા અને દૂધી નાખીને ખમણી એ નાખતા જઈએ. પાણી આપણે બધું કાઢી લેવાનું છે આમાં. આ રીતે આપણે બધી કોબી, દૂધી, આ વસ્તુ વજન છે દોઢ કિલો જેટલો.
તો આ રીતે આપણે છે ને મિક્સ કરી દીધું બધું. અને હવે ઘડીક આને આપણે એને શેડવવાનું છે. તેલ જે છે ને એનું થોડુંક પાણી બળી જાય અને ત્યારબાદ જે આપણે દાળ પલાળેલી છે ને એકવાર પાણીથી આપણે ધોઈ નાખી છે અને બીજી વાર આપણે અંદર નાખી દેવાની છે. જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દેવાનું છે. હું અત્યારે દોઢ ચમચી મીઠું લઈ રહ્યો છું, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. તો આ રીતનું આખું તમારું સ્ટ્રક્ચર પાકી જાય પછી આપણે દાળ નાખી દેવાની. હવે જે તેલ છે ને એ જો ધીરે ધીરે તમને દેખાવા માંડ્યું છે. જો જો તેલ આવવા માંડ્યું છે એટલે હવે આપણે દાળ જે પલાળેલી છે ને દાળની ભેગા આપણે પચાસ ગ્રામ શિંગદાણા નાખ્યા છે, તમે જોઈ શકો છો. એક લીટર પાણીમાં આપણે પલાળેલી છે તે નાખી દેવાની છે. આ અત્યારે જો આપણે પાણી નાખી રહ્યા છીએ, ત્રણ લીટર જેટલું પાણી અંદર તમારે નાખી દેવાનું છે. એટલે તમારે આ તમે સીબું ઢાંકી દો ને એટલે પછી આપણે પાલક જે મેં તમને કીધું ને એની ગ્રેવી નાખવાની છે. અડધી ખીચડી સડી જાય ને તારે. હવે આને આપણે ઘડીક સીબું ઢાંકી દેવું. હવે આ ખીચડીને આપણે વીસથી બાવીસ મિનિટ સડવા દેવાની છે અને ત્યારબાદ આપણે છે ને ગ્રેવી કરી નાખીએ. પાલક આદુ ની ગ્રેવી થઈ જાય પછી આ ખીચડી આપણી સડી જાય એકદમ ધીમા તાપે. જો આ પાલકને છે ને આ ગ્રેવી કરવાની છે, એટલા માટે જો આ બધી પાલક છે ને આપણે અત્યારે થોડીક નાખીએ અને આદુ નાખીએ. આદુના આ રીતે કટકા કર્યા છે. વધારાની પાલક પછી નાખશું આપણે. જો હવે આજે આપણી ગ્રેવી છે ને પાલકની, આદુ અને પાલકની થઈ ગઈ છે અને આ પછી આપણી ખીચડી છે ને એની અંદર આપણે નાખવાની છે. એકદમ હેલ્ધી અને ઠંડી ખીચડી ખાવાની તમને મજા આવી જાય. જોઈ શકો છો આપણી ખીચડી આ રીતે ઉકળી રહી છે સરસ. જે કાંઈ બકાલું છે ને આપણું જો સડી ગયો છે એકદમ કમ્પ્લીટ. નજીક આવો છે આમ જો ફર્સ્ટ ક્લાસ. આ રીતે ખીચડી સડતી હોય ને આની જે મીઠાશ થાય ને એ કુકરમાં ન આવે, એની હું ગેરંટી આપું. દસક મિનિટ રહીને આપણે ઓલી ગ્રેવી નાખી દઈશું અંદર પાલકની.
જોઈ શકો છો વીસ મિનિટ થઈ ગઈ છે અને આપણે જે પાણી નાખ્યું હતું એમાં કેટલું રહ્યું હવે તમે જુઓ, એકદમ જે આપણી ખીચડી છે, જે દાળ છે એ બધી એકદમ સડી ગઈ. જુઓ તમે, બકાલું તો કારનું સડી ગયું છે, પણ દાળ પણ બધી ચડી ગઈ છે. તુવેર દાળ છે ને એ હજી સહેજ આખી છે, વિખાણી નથી ટૂંકમાં, એ હજી બફા છે ને ત્યાં નીકળી જાય. હા, તે પહેલાં આપણે હવે જે આપણે થોડુંક પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ જે આપણે પાલકની ચટણી બનાવી છે ગ્રીન, જોવા એની અંદર આપણે આદું નાખ્યું છે તે નાખી દેવાનું છે. થોડુંક પાણી નાખશું એની અંદર. જો હવે જે આખી ખીચડીનો કલર આખો ચેન્જ થઈ જાય છે અને એકદમ ગ્રીન થઈ જાય છે. આ પાલક ખીચડી છે. અને હવે જે આપણે ચોખા પલાળ્યા છે ને ભાત, તે આપણે નાખી દેવાના છે. આની અંદર આપણે પાણી ચોખાની અંદર નાખ્યું હતું ત્રણ ગ્લાસ, એ ત્રણ ગ્લાસ પાણી આપણે એની અંદર નાખી દીધું છે. હવે આને બફાવા દેવાની, એટલે આપણી ખીચડી એકદમ તૈયાર થાય. થોડીક વાર રહીને આપણે એની અંદર ટમેટાની કટકી ઉમેરી દઈશું એટલે કમ્પ્લીટ. જુઓ ભાઈ, છે ને એકદમ ગ્રીન. હવે આપણે ઢાંકી દઈએ. તો તમે જોઈ શકો છો આપણી જે ખીચડી છે આ રીતે સડી રહી છે. જે આપણે ભાત નાખ્યા છે, જેટલા તમે ભાત ઓછા નાખો ને એમ તમને ખીચડી ખાવાની મજા આવે. હવે આપણે ટમેટા નાખવાનો સમય થઈ ગયો છે, કેમ કે ભાત છે ને ઓલરેડી સડી ગયા છે. જુઓ તમે આમાં તમને બતાવતા છે. અને આ રીતની લિક્વિડવાળી રાખવી હોય ને તો અત્યારે પણ રાખી શકાય છે. આ જો દેશી ટમેટા છે, એનું પહેલાં આપણે પાણી છે ને એ બધું નાખી દઈશું. આ હું ચાર નંગ ટમેટા નાખ્યો, બાકી એટલું સલાડમાં રાખશું. ટમેટાની નેચરલ ખટાશ છે ને તે આ ખીચડીમાં આવશે, જેના લીધે તમને ટેસ્ટમાં મજા આવી જશે. ઘડીક આને ચડવા દઈએ. જે લોકોને લિક્વિડ ખીચડી રાખવી હોય ને પીવાની, તો આ રીતે જો પીવાની થઈ ગઈ છે કમ્પ્લીટ. પણ જે લોકોને થોડીક ઘટદાર રાખવી હોય, થીક રાખવી હોય, તેના માટે ઘડીક ચડવા દેવી પડશે. આપણે ઘડીક ચડવા દઈએ. થોડીક આપણે કોથમરી પણ નાખી દઈએ ખીચડીમાં. જોઈ શકો છો હવે આપણી ખીચડી છે એકદમ પાંચેક મિનિટ આપણે ચડવા દેવાની છે.
જો અત્યારે આપણે પાલક ખીચડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે છે ને ભાઈ આપણે નથી પીવાની રે અને નથી ઘટદારે રે, વચ્ચેની રાખવાની છે. તમે જોઈ શકો છો એકદમ હેલ્ધી ખીચડી તૈયાર થઈ ગઈ છે અને પ્રોટીનથી ભરપૂર, અને આમ કહીએ ને તો પાલક અંદર આવી છે એટલે ભાઈ વિટામિનથી ભરપૂર આ ખીચડી તૈયાર છે. હવે આપણે નીચે ઉતારી લઈએ, પછી ટેસ્ટિંગ કરીને બતાવીએ. જો આ આપણી પાલક ખીચડી હો ભાઈ, જો ફર્સ્ટ ક્લાસ ભાઈ ભાઈ, એ જો વાલા આ મજા છે. ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને હમણાં. જો આ સ્પેશિયલ પાલક ખીચડી તૈયાર થઈ ગઈ છે, સાથે ડુંગળી ટમેટાનું સલાડ છે અને આ એકદમ ઈઝી બની જતી આ ખીચડી ખાવાની તમને ખૂબ મજા આવી જાય ને તેવી ખીચડી તૈયાર થઈ ગઈ છે. ટેસ્ટિંગ કરીને તમને બતાવ. અને ભાઈ મોજ આવી જાય ને તેવી ખીચડી હો ભાઈ, પાલક ખીચડી, અને સાથે જોરદાર સલાડ છે ડુંગળી ટમેટાનું. અને આ ખીચડી હું ટેસ્ટ કરી રહ્યો છું ભાઈ, ગરમમાં ગરમ વરાળ નીકળતી ખીચડી. જો તમને એમ થતું ગોવલભાઈ ખાયા ભેગી આમ આમ કેમ કરે ભાઈ, વસ્તુ જ એવી બની હોય. અને આમ જો મજા આવી જાય. જો સાથે ટમેટા ડુંગળીની સલાડ છે, જલસો પડી જાય બાપુ. એમાં શિંગદાણા નાખ્યા છે, દાઢે આવે ને ત્યારે ભાઈ કાઠિયાવાડી કાજુ કહેવાય. જે લોકો વજન ઓછું કરવા માગે છે એને ડેલી ખાય ને કોઈ પ્રકારનું વજન વધે નહીં, એકદમ નેચરલ. તમે પાછા મને કહેો કે તમે ઓછું કરો ભાઈ, મારું તો વજન પહેલેથી સારું હતું છે, પણ આ ખીચડી તમે ખાઓ ને તો તમને કોઈ જગ્યાએ કાંઈ નડશે નહીં, એની ગેરંટી સો ટકા હું આપું. કેમ કે આ હું ઘણા ડૉક્ટરને મેં આ ખવડાવેલી છે અને બધાએ રિસ્પોન્સ સારો આપેલો છે. હવે જો તમને રેસીપી સારી લાગી હોય વધુમાં વધુ શેર કરજો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.